માણસોએ કર્મો તો કાળા ભમરા જેવા કર્યા હોય સાહેબ, અને પાછા ફરિયાદ ભગવાનને કરશે, ભગવાનને ભગવાનને ફરિયાદ કરશે કે હે ભગવાન, તું મારી સામું કેમ જોતો નથી, તને સહેજ દયા આવતી નથી, તારી અંદર દયા જેવું છે જ નહીં. આવી તો કમ્પ્લેનો કરશે પાછા. હું ચોકીદાર છે કોઈ ભગવાન તમારો? હારા કર્મો તમે કરો, કારો કોમ તમે કરો ને પછી ભગવાનના દોષી કહો કે હે ભગવાન તું મારું આમ કેમ કરતો નથી. ચાલુ પડી જશે ભગવાન, હે ભગવાન તું સાચો હોય તો આટલું કરીને બતાવજે. એ તો સાચો જ છે ભાઈ, તું સુધાર પેલા.
有人，
ભગવાનને કહે છે પાછા, તું સાચો હોય તો આમ કરીને બતાય, તું સાચો હોય તો તેમ કરીને બતાય, તારી અંદર પરિબળ હોય તો તું આમ કરીને બતાય. એની અંદર પરિબળ જ છે ને તાણા બધું ચાલે છે. તમે ઘર નહીં ચલે એકતા, ભગવાન આખી સૃષ્ટિ ચલાવે છે. એ ઘર ચલાવતા તમને ફેફામાં થઈ જાય છે.
有人，
હા, લોકોને એક ઘર ચલાવવાનું હોય સાહેબ, એક ઘર ચલાવવાનું તોય ફેફેમાં થઈ જાય. ઘરમાંથી કેમ બધું પૂરું પાડશું, કેમ આમ થશે, આ થશે, પેલું થઈ જશે, પેલું થશે, પેલું થઈ જશે, કેટલી બધી ચિંતા હોય આપણને. ઘર એક જ ચલાવવાનું હોય તો ચિંતા કેટલી બધી હોય, અને એને તો આખી સૃષ્ટિ ચલાવવાની છે. આખી સૃષ્ટિ, આખું ભારત નહીં, આખું ગુજરાત નહીં, આખી સૃષ્ટિ ચલાવવાની છે. તો એને કોઈ છે તોય આપણે એના જેવા ઇંજામ ઠોકીએ, તું સાચો હોય તો આમ કરીને બતાવીએ, સાચો જ છે ભાઈ, તું તાર ઘેર રહે, એ સાચો જ છે, ખાલી તમે સાચા થઈ જાઓ, બધું ઓટોમેટિક સાચું થઈ જશે. ભગવાનના ઉપર આરોપો નાખવાની કોઈ જરૂર નહીં, ભગવાનના લાલચો આપવાની કોઈ જરૂર નહીં. ભગવાન તમારા કર્મોને જોઈને કામ કરે છે સાહેબ. જેમ તમે નોકરી કરતા હોય ને તમારું કામ જોઈને તમારો પગાર થાય ને, એમ ભગવાન પણ તમારા કર્મો જોઈને તમારો પગાર કરશે. એટલે કર્મો હંમેશા સારા કરો, બસ, બીજું બધું જવા દો. એવું ના હોય કે મિત્ર સાહેબ પૈસાવાળો જ હોવો જુઓ, અને એવું ના હોય કે મિત્ર ગરીબો જ હોવો જુઓ. મિત્ર સાચા દિલવાળો હોવો જોઈએ, સાચો ભરોસો કરવાવાળો હોવો જોઈએ. અત્યારે તો મિત્રો આપણને પૈસાવાળો મિત્ર છે તો એના મિત્ર બનાવે તો આપણે શું કહેવાય, કેફેના ને બેફેના ખર્ચા કાઢી શકે, નહીં તો ના કાઢી શકે.
有人，
અત્યારે આ થઈ ગયું છે સાહેબ, મિત્રો બધા પૈસાવાળા જ બનાવે, કાં તો પૈસાવાળા પૈસાવાળા મિત્રો બનાવશે, મિડલ ક્લાસવાળા મિડલ ક્લાસવાળા મિત્રો બનાવશે, ગરીબ ગરીબના મિત્રો બનાવશે. પેલા બધા સ્ટારબક્સમાં જઈને કોફીઓ પીશે, પેલા બધા ખેતલા બાપાની કોફીઓ પીશે, ને પેલા આપણા બે કટિંગ લાવો ને બે કટિંગ એવું પીશે. મિત્રો સાહેબ એવા બનાવવા કે તમારા સુખ દુઃખમાં સાથ રહે. હવે તમે કોઈ મિત્રને પૈસાવાળો મિત્ર જોઈને એના જોડે ધંધો કર્યો હોય, પાંચ વર્ષ તમારો ધંધો ચાલે ને પછી તમારો બૂચ મારીને જતો રહે, તો તમે રોવાના જ કે મારો બૂચ મારીને જતો રહે.
有人。
અલ્યા ધંધો કરતી સમયે તારે એના પૈસા નહોતા જોવાના, એનો સ્વભાવ જોવાનો હતો. પણ આપણા ના, પૈસાવાળો છે ક્યાં જવાનો છે, પછી બૂચ મારી જ જાય.
કોઈ પણ વ્યક્તિનો સ્વભાવ જુઓ છે, એ પછી ગરીબમાં ગરીબ માણસ હશે ને એના જોડે તમે ભાગીદારી કરશો ને કે જા ભાઈ બધા પૈસા મારા, ખાલી ધંધો તારા કરવાનો, તો પણ એ ઈમાનદારીથી કરશે જો સાચો હશે તો. કરુ ભગત હશે તો ગમે તેવો પૈસાવાળો હશે ને તમારું કરીને જવાનું, એના ભાવના હશે તો તમારું કરીને જતો જ રહેશે. અને અત્યારના જમાનાની અંદર તમે જોઈ જોઈને જોજો સાહેબ, કરવાવાળા કરતાં કરવાવાળા કરતાં કરુ ભગત માણસો તમને વધારે જોવા મળશે અને એવા વધારે માર્કેટમાં ચાલશે. જેને સાચી રીતે કોમ કરવું છે, નિષ્ઠાથી કોમ કરવું છે, એ લોકોને અત્યારે કોઈ કામ આપવા તૈયાર છે નહીં. પણ જે કરુ ભગત છે ને એના લોકો બોલાવશે, ભાઈ અમાય મારું આટલું કરી આલ ને, પછી પેલો કરીને જતો રે મોટું દઈ. સાહેબ પ્રેમ કરવો ને એ બે નંબરની વાત છે, પણ રિસ્પેક્ટ કરવી કોઈ વ્યક્તિની એક નંબરની વાત છે. તો અત્યારે પ્રેમ તો કોઈ એવું છે જ નહીં સાહેબ, ભિખારીને ભિખારણને પ્રેમ થાય. અત્યારે ભંગારની લારીવાળો તમે જુઓ તો ગર્લફ્રેન્ડ લઈને ફરતો હોય.
有人，
એટલે પ્રેમ કરવો એ બે નંબરની વાત છે, પણ રિસ્પેક્ટ કરવી એ ફર્સ્ટ નંબરની વાત છે, પહેલા નંબરની વાત છે. તમે કોઈ અમીર ઘરમાં તમે ચલો અમીર ઘરના છોકરાના છોકરીને તમે પ્રેમ કરી દીધો, બરાબર, તમે બધું તમને જોવો છે, સગવડો મળી રહે છે અને બધું તમને મળી રહે છે, મોજ શોખ મારવા મળી રહે છે, પણ રિસ્પેક્ટ જ મળતી નહીં. કોઈ કોઈ કંઈક વાત હોય ને તમને એમ કહી દે તું બેસી જા ચૂપચાપ, તો હું કંકોડો કરવાનો હોય તમારા પ્રેમનો. રિસ્પેક્ટ પહેલા નંબરની વાત છે. અને તમે જે વ્યક્તિને પ્રેમ કરતા હોય ને એને પ્રેમ થોડો ઓછો કરશો ચાલશે, રિસ્પેક્ટ વધારે કરવાની. એવું ના કહેવાનું તને ના ખબર પડે, તું ગાંડી છો, તું ગાંડો છો, તમારી તમારી જોશી કરો છો ભાઈ તમે.
有人，
એમાં જ્યાં રિસ્પેક્ટ હશે ત્યાં કદી પ્રેમ ઓછો નહીં થાય, જ્યાં પ્રેમ હશે ત્યાં કદી રિસ્પેક્ટ ઓછી નહીં હોય, નહીં હોય, નહીં હોય, નહીં હોય, નહીં હોય. તમારે લખવું હોય તો લખી લો. અને પ્રેમ અને રિસ્પેક્ટ જ્યાં બંને ભેગું થાય, જ્યાં પ્રેમ પણ હોય જ્યાં રિસ્પેક્ટ પણ હોય, ત્યાં સંબંધ કદી તૂટતો નથી. એકલો પ્રેમે હારો નહીં, એકલી રિસ્પેક્ટે હારી નહીં. નકરો પ્રેમ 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 કોણ કરો, કોક લાવરિયા કે તમને પાછો.
有人。
નકરી રિસ્પેક્ટ કર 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 કરો તોય પબ્લિક તમને એમ જ કહેશે અમને કોઈ સંસારની પડી જ નહીં, કે પ્રેમ ભાવની કોઈ પડી જ નહીં અમને, કે આવું કે પબ્લિક. એટલે પ્રેમ અને રિસ્પેક્ટ બંને કરો અને સાચી જગ્યાએ કરો. જ્ઞાન તો બધે પછી મૂઢો મારવા જવું એ ખોટું પડે.
બરોબર છે, બરોબર છે, જય હો.